પંજાબના શ્રી ફતેહપુર સાહિબ ખાતે આજે સવારે 4 વાગ્યે બે માલસામાનના ટ્રેનો એકબીજા સાથે અથડાઈ હતી. તેમાંથી એકનું એન્જિન પલટી ગયું હતું અને બાજુના ટ્રેક પરથી પસાર થતી પેસેન્જર ટ્રેન સાથે અથડાયું. આ દુર્ઘટનામાં માલગાડીના બે પાયલોટ ઘાયલ થયા હતા અને તેમને આ પટિયાલાની રાજિન્દ્રા હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. અને આ અકસ્માતના ગયા વર્ષે ઓડિશાના બાલાસોરમાં થયેલા અકસ્માત જેવો છે કે જે આ અકસ્માતમાં બીજી ટ્રેન આવી અને રેલવે ટ્રેક પરથી પહેલાથી ઊભેલી ટ્રેન સાથે અથડાઈ હતી અને આ અથડામણમાં નજીક પસાર થતી ત્રીજી ટ્રેન પણ અથડાઈ હતી. અને ઓડિશાના ટ્રેનના દુર્ઘટનામાંથી 293થી વધુ લોકોના મોત થયા હતા અને 1000થી વધુ લોકો ઘાયલ થયા હતા. અને શ્રી ફતેહપુર ગઢ અને સાહિબના થયેલા અકસ્માતની રૂપરેખા પણ એવી જ છે કે જોકે આ ધીમી ગતિના કારણે મોટી દુર્ઘટના ટળી હતી અને અકસ્માતની ઘટના મળતી માહિતી અનુસાર ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના નવા શહેર સ્ટેશન પર કોલસા ભરેલી ટ્રેન ઊભી હતી અને જે રોપરમાં જવાની હતી અને જે ટ્રેક પર પાછળથી કોલસાની ભરેલી આ ટ્રેન આવી હતી અને જે પહેલાથી ઊભી રહેલી કોલસાની માલસામાનની ટ્રેન સાથે અથડાઈ, જેના કારણે માલગાડીનું એન્જિન પલટી ગયું હતું. દરમિયાન કોલકાતા જમ્મુ સ્પેશિયલ ટ્રેનમાં 06681 અંબાલાથી લુધિયાણા માટે રવાના થઈ.